25, 30, 35, 40, 50, 52, 55, 60, 61, 262, 62, 68, 70, 73, 278, 79, 280, 1 2 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 319, 3 વાર બોલ્ડ ઇન્ડિયા.
फोन पर नहीं आया मेरे को पता है तेरा दोस्त है, इसलिए मैंने बोला, मेरे को पता है।
319 આને મૂકી દઉં. 311, 11 રૂપિયા, 311, 12, 12 રૂપિયા, 321, 22, 23, 25,
ટોપમાં લાલો ભાઈ, આવી આવો ભાઈ.
चलो कोई बात नहीं।
28, 30, 330 બોલવું ભાઈ. 31, 32, 35, 36, 40, 45, 45, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 359, 60, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 75, 76, 77 રૂપિયા, 78, ત્રણ વાર રાત.
हाँ, एक तो कल कर लिया हुआ है।
હાલો આગળ. 303 મૂકું. 303, 250 રૂપિયા, 250 બોલવું ભાઈ કોઈને. 250, 250, 250 રૂપિયા 51, 52, 53, 55, 60, 61, 62, 65, 68, 73, 74, 78, 79, 80, 82, 85, 85 રૂપિયા, 200 સારું છે.
સારું હતું, લે હાલે.
80, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 312 બોલવું ભાઈ. 13,
હા,
હા, મોટા ભાઈ હાલો.
હાલો બા, આગળ લે. હાલો, 100 થેલી. હાલો,
30 રૂપિયા, 331, 31 રૂપિયા, 331 બોલવું ભાઈ કોઈ લે.
31, 31.
331, 31, 31 રૂપિયા, 1, 2, 32,
32,
33,
33, 34, 35, 36, 38, 38, 38 રૂપિયા, 338,
34,
39,
39, 39 રૂપિયા, 340, 40 રૂપિયા, 41, 41 રૂપિયા,
સારું છે ભાઈ,
42,
42, 42, 43, 44, 44 રૂપિયા,
45.
સારું છે કશ્યપભાઈ.
345, 46, 47, 48, 49 રૂપિયા, 350, 350 બોલવો, 350, ત્રણ વાર કોણ વાણી.
50 50. કેટલી હતી?
100 થેલી.
100, 300, 200.
340 બોલવું ભાઈ કોઈ લે. 340, 40
51.
રાજુભાઈ
ગુરુ નથી આવ્યો.
ડિમાન્ડ જ એટલી અમને બપોર કેને કેન્સલ થયા ને કેટલી ડિમાન્ડ આવે? ભાવ કેન્સલ વાળો મને મારી પાસે આવ્યો કે હવે ઘર ભેગી થાય.
આને આપો ડિમાન્ડ. 270, 270 રૂપિયા, 70 70 રૂપિયા 272 72 રૂપિયા 272 બોલવો 272 273 ચુમ્મો 75 78 80 82 85 90 92 95 295 96 98 98 રૂપિયા 99 301 2 3 4 4 રૂપિયા 305 5 રૂપિયા 6 7 8 9 9 રૂપિયા 309 બોલવો 10 11 11 12 13 313 14 15 16 17 18 19 20 21 22 23 23 રૂપિયા 323 24 25 26 27 28 29 28 રૂપિયા 328 29 29 329 ત્રણ વાર પીપી.
હજી એક પાછળથી લાવી દેજો. એમને દે. હાલ એવું 25. સારો છે હો. જવા દો, જવા દો. હાલો ભાઈ, રેડી. હાલો, આ લઈ લે કબાટ, લઈ લે. 329. હાલો ભાઈ.